આજે ગોંડલમાં ગણેશ અને અલ્પેશ કથિરિયા વચ્ચે આરપારની લડાઈ જોવા મળી રહી છે. ગોંડલ પહોંચેલા કથિરિયા અને માલવિયાનો કાળા વાવટા અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. અલ્પેશે કહ્યું, ગાડીમાં તોડફોડનો પ્રયાસ કરાયો. ગોંડલ મિર્ઝાપુર છે, આજે સાબિત થઈ ગયું. સૌરાષ્ટ્રના ગોંડલમાં આજે રાજકારણ ગરમાયું છે. ગણેશ ગોંડલની પડકાર ઝીલીને અલ્પેશ કથિરિયા ગોંડલ પહોંચ્યા હતા, જ્યાં કાળા વાવટા ફરકાવીને અલ્પેશ કથિરિયાનો વિરોધ કરવામાં આવ્યો હતો. કથિરિયા સાથે ધાર્મિક માલવિયા પણ આવી પહોંચ્યા હતા. અલ્પેશ કથિરિયાની ગાડીને નુકસાન કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. કથિરિયાની ગાડીના કાચ તોડવામાં આવ્યા હતા. એક તરફ અલ્પેશ કથિરિયાના વિરોધમાં ગોંડલભરમાં પોસ્ટર લગાવવામાં આવ્યા હતા, તો બીજી તરફ ગોંડલ આશાપુર ચોકડી ખાતે અલ્પેશ કથિરિયાને આવકારવા માટે તેના સમર્થકો પહોંચ્યા હતા. અલ્પેશ કથિરિયાના સમર્થકો આવકારવા માટે પહોંચ્યા હતા. એક તરફ ગણેશ જાડેજાના સમર્થકો તો બીજી તરફ અલ્પેશ કથિરિયાના સમર્થકોથી ગોંડલમાં માહોલ ગરમાયો હતો. અલ્પેશ કથિરિયાના સમર્થકો જય શ્રી રામના ઝંડીઓ સાથે પહોંચ્યા હતા, જ્યારે ગણેશના સમર્થકોએ કાળા વાવટા ફરકાવીને વિરોધ કર્યો હતો. ગોંડલ મિર્ઝાપુર છે એ સાબિત થાય છે, અલ્પેશ કથિરિયા. મિત્રો, ગોંડલમાં પ્રવેશતા અલ્પેશ કથિરિયાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે માર માર્યો છે, પાછળથી ગાડીના કાચ તોડે છે, મજબૂતાઈથી સ્વાગત કરે છે. ગોંડલ ખરેખર મિર્ઝાપુર છે તે સાબિત થાય છે. હું તો હજુ કહું છું કે મારો ગાડીને તોડો, લોકોને મારે એ મિર્ઝાપુર છે એ સાબિત થઈ રહ્યું છે. રાજકારણ કોનું ચાલશે એ 2027માં નક્કી થશે. આ રાજકારણનો કોઈ સમય નથી. રાજકારણને બોખલાતા લોકોમાં ભયનો માહોલ છે, પરંતુ આજે એ જ લોકોમાં ભયનો માહોલ જોઈ ખુશી થાય છે. કોઈ પણ વ્યક્તિના નાના કે મધ્યમ વર્ગીય વ્યક્તિને દબાવીને પોતાનું શાસન ન કરવું જોઈએ. આ અમે નહીં ચલાવી લઈશું. અમારી ગાડી પર હુમલા થાય છે તે લાઈવ બતાવે છે. બંનેના સમર્થકો સામસામે આવ્યા. મિત્રો, અલ્પેશ કથિરિયા જ્યાં જ્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યાં ત્યાં ગણેશ ગોંડલના સમર્થકો દ્વારા વિરોધ થઈ રહ્યો છે. અલ્પેશ કથિરિયા સમર્થકોની ગાડીના કાચ પણ તોડી પાડવામાં આવ્યા હતા. સમર્થકોએ પણ કહ્યું કે આ ગોંડલ નથી, મિર્ઝાપુર છે. વિરોધ વચ્ચે કથિરિયા, ધાર્મિક માલવિયા અને જિગીશા પટેલ પોતાની ટીમ સાથે સ્વામિનારાયણ મંદિરના દર્શન કર્યા હતા, તો બીજી તરફ જયરાજસિંહ જાડેજાના ઘરની બહાર પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. આ સભામાં ગણેશ જાડેજાએ અલ્પેશ કથિરિયાને પડકાર ફેંકતા કહ્યું હતું કે તારા પર 14 14 પાટીદાર દીકરાના મૃત્યુનું પાપ છે, પહેલાં એ ધોઈ લો પછી ગોંડલ આવજો. માનું ધાવણ પીધું હોય તો આવી જજો મેદાનમાં. ત્યારે હવે અલ્પેશ કથિરિયાએ ગણેશ ગોંડલનો આ પડકાર ઝીલી લીધો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે હાલમાં અલ્પેશ કથિરિયાએ પોતાના ફેસબુક પર એક પોસ્ટ કરી છે, જેમાં તેમણે લખ્યું છે કે ગોંડલમાં કરો સ્વાગતની તૈયારી. તારીખ